નમસ્કાર મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, આજે આપણે કેળાની, લીલા કેળાની લાઈવ વેફર બનાવવા જઈ રહ્યા છીએ. તો પ્રથમ આપણે લીલા કેળા ખેડૂતના ખેતરથી સીધા લઈ લેવાના છે, અથવા ખેડૂત પોતે પણ આ બનાવી શકે છે, જે એ લોકો કેળાનો પાક બનાવે છે ખેતરમાં. તો આ રીતે કેળા લઈ સાફ કરી અને એને ઉપરથી છાલ આ રીતે છરી વડે ધીરે ધીરે કાઢી નાખવાની છે. અને એ છાલ કાઢ્યા પછી એમને આ રીતે સરસ રીતે છાલ કાઢો એ પછી એને આ ખમણી વડે, ખમણીમાં એક વિભાગ આવે આપણે જે ચિપ્સ બનાવવાની બટાટાની વગેરેનો, એ વિભાગમાંથી આપણે આ રીતે હાથમાં ન નીચે વાગે આંગળીમાં એ રીતે એની ગોળ ગોળ સીપ બનાવી લેવાની છે. અને આ રીતે આ સીપ પણ તૈયાર થઈ ગઈ છે. જો સરસ મજાની આ લીલા કેળાની સીપ છે. અને એ આ સીપ તૈયાર થઈ જાય પછી એને આપણે એકદમ સુભાષ પાલેકર કૃષિનું જે આ તેલ આવે છે, સિંગ તેલ, એ સિંગ તેલની અંદર મૂકી દેવાનું છે. અને સિંગ તેલ આવી જાય એમાં પછી આ વેફરના જે આપણે કેળાના લીલા કેળાના ટુકડા બનાવી નાખીને એને આ રીતે ધીમે ધીમે તળવાનું ચાલુ કરવાનું છે. અને ખૂબ સરસ રીતે આ તળતી વખતે એને એકદમ આવી રીતે જારાથી હલાવ્યા કરવાનું છે. અને આ રીતે હલાવી અને એનો પછી ધીમે ધીમે કલર સફેદમાંથી રેડ ઉપર થતો રહેશે. અને આ રેડ કલર થઈ જાય, જો એકદમ પાકી ગયા છે, હવે એકદમ આવડી આ વેફર એકદમ તળાઈ ગઈ છે. અને એ તળાણા પછી આપણે એને એક નવા અલગ ડીશમાં આ રીતે એને ઉતારી લેવાની છે. અને એ વેફર આપણી એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને આ વેફર ખૂબ સરસ ખાવામાં પણ મીઠી બને છે, સારી બને છે. અને બજારમાં જે ખોટા તેલમાં, પામ તેલમાં તળેલી વેફર આવે એ કરતાં આપણે શુદ્ધ એસપીકે પદ્ધતિથી પકવેલા ખેતરનું તેલ છે એમાં તળી છે. અને એમાં પછી આ જે તળેલા ટુકડા છે વેફરના, એની અંદર આપણે આ રીતના મસાલો ભેળવી દેવાનો છે છાશનો. કોઈ પણ પ્રકારનું નિમક કે નાખવાની જરૂર રહેતી નથી, કેમ કે છાશ મસાલાની અંદર બધું સંસળ ને એવું આવે છે. એ પણ સુભાષ પાલેકર કૃષિ કરતા ખેડૂત પાસેથી લીધેલો છે. અને આજથી આ રીતે આપણે આ વેફરને એ મસાલો ભેળવી દેવાનો છે. અને એ પછી આપણે જોઈ લઈએ, ટેસ્ટ એનો ચેક કરી લીધો, કેટલી કડક થઈ ગઈ છે એની, એ ભાંગી કઈ રીતે જાય તો જો ભૂકો થઈ જાય તરત જ, અને ખૂબ જ કરકરી થઈ ગઈ છે. અને આ રીતે આપણે ખેતીના જે કાંઈ કેળા બને છે એનું જાતે ઘેરે મૂલ્યવર્ધન કરીએ છીએ. આપણે જો ટેસ્ટ કરી લઈએ હવે. તો આ ટેસ્ટ કર્યો, ખૂબ સરસ અને બહુ મસ્ત આ ટેસ્ટ છે. જય ગૌ માતા. તો મિત્રો, આ રીતે આપણા ખેતી પાક કેળાનું મૂલ્યવર્ધન કરી શકાય છે અને વેફર બનાવી અને આપણે પેકિંગ કરીને વેચી શકીએ છીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય, સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.